આજ રોજ બોટાદ મુકામે એસપી કચેરી ખાતે સમસ્ત કોળી સમાજના આગેવાનો અને યુવાનો આવ્યા છે. કારણ કારણ કે કાનિયાડ ગામે નિલેશભાઈ રાઠોડ નામના વ્યક્તિને જે જસદણ વિછિયાની અંદર સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાના હત્યારાઓ હતા, જે હમણાં જ જામીન ઉપર છૂટ્યા હતા, તેમાંથી એકે બોટાદના કાનિયાડ ગામના નિલેશભાઈ રાઠોડને ફોન કરીને ધમકી આપી કે તને પણ મારી નાખવાનો છે, ગામ મૂકીને વયો જજે. એના અનુસંધાને આજે બોટાદ એસપી ખાતે મુકેશભાઈ હોય, પરસોત્તમભાઈ હોય અને તમામ સમાજના આગેવાનો અને યુવાનો એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અવારનવાર કોળી સમાજ સાથે જ અન્યાય કેમ? કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય કરવાની વાત આવે ત્યારે આવા માથાભારે માણસો, ગુંડા વ્યક્તિઓ કોળી સમાજને એમ કેમ પ્રકારે દબાવી દેવાના, ધમકાવવાના, માર મારવાના, મર્ડરો કરવાના, બહેનો દીકરીઓની છેડતી કરવાના, જમીન માફિયાઓ જમીન હડપવાના પ્રયત્ન કરતા હોય ત્યારે કોળી સમાજ સાથે જ અત્યાચાર કેમ? અમે એસપી સાહેબને નિવેદન કરવા માટે આવ્યા છીએ, આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે નિલેશભાઈ રાઠોડ અને સમગ્ર પરિવારને પ્રોટેક્શન આપવામાં આવે. જે કોઈ પણ આરોપી એમને ધમકી આપે છે એમની તાત્કાલિક જામીન અરજી રદ કરવામાં આવે, એમની ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક ગુના સાથે એમને ફરી એકવાર જેલમાં મોકલવામાં આવે એવી જ અરજી અને એવી જ આશા સાથે અમે એસપી કચેરી બોટાદ ખાતે આજે પધાર્યા છીએ.
ધમકી આપી હતી મારા ઘરવાળાને કે તું વીંછિયા કાંડમાં ગયો એટલે તારે આ હાથ પગ ભાંગવાના આવશે ને પાંચ દિવસની અંદરમાં તને ઉપાડી લેવામાં આવશે. તો વીંછિયા કાંડમાં અમારે કોલી સમાજ હતી, અમારે જવો પડે. કેમ અમને વારંવાર ધમકી આપે છે મારા ઘરવાળાને? જ્યારે જોઈતા તને જાનથી મારી નાખીશ, તારી ઉપર ગાડી ચડાવી દઈશ, આમ કરીશ અને ઘરમાં આવીને મારીશ. એટલે એને કોઈ કાયદો લાગુ જ નથી પડતો. હમણાં એક મર્ડર કર્યો રામા રામે વિછિયા વિછિયામાં આપણા કોલી સમાજનો, એમાં એને જતો કર્યો, એના જામીન રદ કરીને એને બહાર કાઢ્યો, પૈસા ભરીને છૂટો થઈ ગયો. પૈસા પાવર વાળો માણસ છે, એટલે અમારા ગરીબ માણસનો કોઈ વેલ્યુ જ નથી. મન ફાવે એવું વર્તન કરવાનો. મારા ઘરવાળાને કાંઈ થશે ને તો હું આખી અમારી સમાજ ભેગી કરી અને રમા રબારીને હું હારામાં હારી સજા દઈશ, કડકમાં કડક સજા દઈશ. બસ મારા ઘરવાળાને કેમ એવું બધું વારંવાર ધમકી આવે છે, મન ફાવે એવું વર્તન કરે, ઘરમાં કાઢીને બધાને મારીશ, એટલું બધું કેમ પાવર આવી ગયો એને?
અને એ રામાને કોઈ પોલીસનો ખોફ ડર નથી. એમ કહે છે કે એક એફઆર ફાટી ગઈ છે, બીજી ફાટી જાય ને તો મારે કાંઈ ફેર પડે એવું નથી.
એકમાં
એમાં વીસ લાખ ભરીને નીકળ્યો છો અને તારા પાંચ લાખ બગાડવા પડે ને તો મારે કાંઈ ફેર જ નથી પડવાનો, એવું કહેવા માંગે છે.
વીંછિયા કાંડમાં વીસ લાખ રૂપિયા ભરીને છૂટો થયો છે એમ કે છે, તારામાં પાંચ લાખ બગાડીશ ને તો મને કાંઈ ફરક નહીં પડે એમ કે છે.
તારા દી ગણતો થઈ જાય છે એમ કે છે.
આમ ધમકી દીધી છે, પાંચ દિવસની ધમકી દીધી છે, પાંચ દિવસમાં તું નહીં હોય. આ ત્રીજો દિવસ થયો છે.